કરવાનો છે. ખરેખર તો છે ને આજે બહુ ટ્રાફિક થયેલું અહીં સીએનજી પંપ પાસે, અને મોટા વરાછા જવાનો ત્યાં ફ્લાયઓવર બ્રિજ છે, એટલે ત્યાંથી હું આવતો હતો અને એક બે અથડાયા, ટ્રાફિક ફૂલ થઈ ગયો. એટલે એક બાજુ આપણને ઓળખે એટલે સલાહ તરત આપે મને કે કાનજીભાઈ, આ રોંગ સાઈડમાં ચાલવાનું બંધ કરે. તો અમે શું કરો રોંગ સાઈડમાં ચાલે છે? એ કે બસ આમ શોર્ટકટ લેવો છે, ફરી નથી આવવું. મેં કીધું બસ, માણસ જિંદગીમાં પણ રોંગ સાઈડમાં ન ચાલે ને તો અકસ્માત ન થાય, તો આત્મહત્યા ન કરે. આપણે જીવનમાં પણ શોર્ટકટ લઈએ છીએ અને શોર્ટકટ લેવા માટે રોંગ સાઈડમાં ચાલીએ છીએ અને પરિણામે અકસ્માત થાય છે. એમ જીવનમાં પણ જો શોર્ટકટ લેવા જઈએ તો અકસ્માત થાય. મને એક દિવસ કે આ રોંગ સાઈડ જીવનમાં કઈ રીતે? મેં કીધું કોઈ દીકરી આ પ્રદૂષણને ધૂળને કારણે જો મોઢા ઉપર કપડું બાંધે તો એ રાઈટ છે, પણ કોઈ ઓળખી ન જાય એટલે આખું મોઢું ઢાંકી દે તો એ રોંગ સાઈડ છે. ખ્યાલ આવ્યો?